ગુજરાત પોલીસમાં ફરજ બજાવનાર એક મહિલા પોલીસ કર્મચારી છે, તેમની નગ્ન લાશ મળે છે. પોલીસનો કાફલો ત્યાં પહોંચે છે અને અનેક પ્રકારના સવાલો ઉપસ્થિત થાય છે. પોલીસ સીસીટીવી પણ તપાસે છે અને આ મહિલા પોલીસ કર્મચારીનો મોબાઈલ પણ ચેક કરવામાં આવે છે અને અંતે આરોપી સુધી આ ગાંધીનગરની પોલીસ પહોંચે છે. વિગતવાર વાત કરવી છે આ મહિલા પોલીસ કર્મચારીની હત્યા થવાનું શું કારણ હતું, આ મામલે ગાંધીનગરના એસપીએ શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદ પોલીસમાં ફરજ બજાવનાર એક મહિલા પોલીસ કર્મચારી છે, તેમની ગાંધીનગરમાં તેમના જ મકાનમાંથી નિવસ્ત્ર અવસ્થામાં લાશ મળે છે. પોલીસનો કાફલો ત્યાં પહોંચે છે અને તે સમયે અનેક પ્રકારના સવાલો ઉપસ્થિત થયા હતા કે શું આ મહિલાના સાથે કોઈ અજુગતી ઘટના બની છે, તેમના સાથે કોઈ બળાત્કાર કર્યો છે, આવા અનેક પ્રશ્નો વણ ઉકેલાયેલા હતા અને મામલો રાજ્યના પાટનગરનો હતો. પોલીસ પણ મામલાની ગંભીરતા સમજી ચૂકી હતી, કેમ કે એક મહિલા પોલીસ કર્મચારી છે તેમની હત્યા થઈ હતી. તપાસનો ધમધમાટ ચાલુ થાય છે. મહિલા પોલીસ કર્મચારી છે તેમના મોબાઈલ છે તે ચેક કરવામાં આવે છે, કેટલાક શંકાસ્પદ નંબરો છે તે પણ સર્વેલન્સમાં મૂકવામાં આવે છે, આસપાસના સીસીટીવી પણ ચેક કરવામાં આવે છે અને અંતે એક વ્યક્તિ છે જે શંકાસ્પદ અવસ્થામાં છે તેના પર સર્વેલન્સ લગાવવામાં આવે છે અને આ વ્યક્તિ ગાંધીનગરથી નીકળી અમરેલી પહોંચ્યા હતા અને જેમનું નામ હતું મોહન પારગી. અંતે ગાંધીનગરની એલસીબી આ મોહન પારગી છે તેને અમરેલી એલસીબીને જાણ કરે છે અને અમરેલી એલસીબી આ મોહન પારગીને દબોચી લે છે અને આ મામલે હવે મોટો ખુલાસો થયો છે, જેમાં આ રિંકલ વણઝારા છે જે પોતે પ્રેમ સંબંધ ધરાવતા હતા મોહન પારગીના સાથે, જે અમરેલીમાં એક ખાનગી કંપનીમાં બેંક મેનેજર તરીકે નોકરી કરે છે. આ મોહન પારગી પરિણીત છે અને રિંકલ વણઝારા છે તેમના મોહન પારગીના સાથે લગ્ન કરવા હતા. બંનેના વચ્ચે ઘણા સમયથી આ મામલો ચાલી રહ્યો હતો, પરંતુ બંનેના વચ્ચે એકાએક ઉગ્ર બોલાચાલી થાય છે અને ત્યાર પછી મોહન પારગી છે તે આ રિંકલ વણઝારા જે પોલીસ કર્મચારી છે તેમને ગળે ટૂંપો દઈ મોતને ઘાટ ઉતારે છે અને ત્યાર પછી તે અમરેલી ભાગી જાય છે. હત્યાનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે અને ગાંધીનગરના પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીએ પણ આ ઘટનાને લઈને વિગતો આપી છે.
કાલે એકવીસ પોલીસ સ્ટેશનમાં રિંકલબેન વંજારા પોલીસ કર્મચારીની મર્ડર કરવામાં આવેલ છે. આ મર્ડરની તપાસ gandhinagar police આઠ ઘંટામાં બેડ ઉકેલ કરવામાં આવેલ છે અને અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીના નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી. રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેશર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે એને ગલું દબાઈને એને મર્ડર કરવામાં આવેલ છે.
શા માટે લગ્ન કરવાની? કારણ કે બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો, કારણ શું હતું અને કયા સંજોગોમાં એ જે હત્યા જે છે તે થઈ હતી?
લગભગ આ બંને એકબીજાની બાર પંદર વર્ષથી ઓળખે છે અને કોલેજ સાથમાં કરેલું છે અને કોલેજ ટાઈમમાંથી એને વચ્ચે પ્રેમ સંબંધ હતું અને મોહનભાઈની બીજા કોઈની સાથે વચ્ચે લગ્ન થઈ ગયું, તેમ છતાં એના રિલેશન કન્ટિન્યુ હતા અને રિંકલબેન એને પ્રેશર કરતી હતી કે શાદી કરવા માટે, તો એને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે કાલે એ અમરેલીથી આવ્યા, પરમ દિવસે આવ્યા અને રાતે એને ઘર ઉપર ગયા અને મર્ડર કરીને અમરેલી પાછા નીકળી ગયા.
અગાઉ પણ એ ઘરે આવ્યો તો કે એવી કોઈ તપાસમાં ખબર પડી?
આ તપાસ ચાલુ છે, વધારે વિગત મળશે તો મેં આપશું.
મોહનભાઈ શું કરે હાલ?
મોહનભાઈ સેરામિક કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરે છે અમરેલીમાં.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે?
નહીં,
શરીર સંબંધ બાંધ્યો હોય?
આ પણ પીએમ પછી ખબર પડશે. પીએમ પોસ્ટમોર્ટમ માટે બોડી ગયા છે, અત્યારે પોસ્ટમોર્ટમ ચાલુ છે. એક વખત રિપોર્ટ આવશે તો ખબર પડશે કે ખરેખર શરીર સંબંધ બાંધેલું છે કે નહીં.
તો સાહેબ, આખી નિર્વસ્ત્ર રાખવાનું શું કારણ, એમાં કંઈ તપાસમાં આવ્યું કંઈ?
આ પણ તપાસની વાત છે.
સાહેબ, આ મોહનના પરિવારમાં કોઈ છે? એના બાળકો છે કે કોઈ એમના પત્ની સાથે, પત્ની સિવાય?
પત્ની શાદીશુદા છે, બાળકોની વિગત મેળવવાની બાકી છે, મળશે તો મેં આપને આપશું.
આમ ગુજરાત પોલીસમાં ફરજ બજાવનારા મહિલા પોલીસ કર્મચારી છે તેમની જે પ્રકારે હત્યા થઈ છે, આ હત્યાએ ખળભળાટ પણ મચાવ્યો હતો અને ગાંધીનગરની પોલીસે તેમણે પણ આ હત્યાનો ભેદ છે તે બાર કલાકમાં ઉકેલી નાખ્યો છે અને મોહન પારગી છે તેને દબોચી લેવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી પણ પોલીસે હાથ ધરી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.